નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકા દબાણ શાખાની ટીમ કારેલીબાગથી લઈને મચ્છીપીઠ નાકા સુધીના દબાણ દૂર કરવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દરરોજ અલગ અલગ વિસ્તારમાં દબાણ હટાવવામાં આવે છે, ત્યારે આજે કારેલીબાગથી લઈને મચ્છીપીઠ નાકા સુધીના દબાણ દૂર કરવામાં આવ્યા હતા. શુક્રવારે શુક્રવારીના દબાણો પણ દૂર કરાયા હતા.
કારેલીબાગ પોલીસ સ્ટેશનથી લઈ મચ્છીપીઠથી પુલબારી નાકા સુધી આ કામગીરી કરવામાં આવી છે. ના ના, અમારા તરફથી એવી કોઈ સૂચના આપવામાં આવતી નથી. એનો એક પરિપત્ર થયેલો છે, એ પરિપત્ર મુજબ દબાણ હટાવવામાં આવે છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.